કલાકમાં સિઝનનો 50% વરસાદ ખાબક્યો. રંડોળાની નદીમાં કાર તણખલાની માફક તણાઈ. નદીમાં આવ્યું ઘોડાપુર અને નદી કાંઠે રહેલી કાર કંઈક આ રીતે તણખલાની માફક તણાવા લાગી. પૂરના ખતરનાક દ્રશ્યો છે ભાવનગરના રંડોળા ગામની રજાવળ નદીના. 11 ઇંચથી વધુ વરસાદ ખાબકતા ગામની નદી ગાંડીતુર બની. નદી પાસે લોકો પૂર જોવા આવ્યા ત્યારે અચાનક પાણીનો પ્રવાહ વધી જતા કાર પાણીમાં તણાવા લાગી. જોકે કારની અંદર સવાર પરિવારનો આબાદ બચાવ થયો. ભાવનગર જિલ્લાના ચોગઠ, રતનપર, ધારુકા, પાટી, ટીંબા, ધામણા સહિતના વિસ્તારમાં વરસાદે વારો પાડી દીધો. પ્રથમ વરસાદમાં જ કાળુભાર નદીમાં પૂર આવ્યું, જેથી અનેક ગામના સંપર્ક તૂટ્યા. કાળુભાર નદીમાં અચાનક પાણી આવતા ભાવનગર અમદાવાદ હાઈવે પણ બંધ કરવાની ફરજ પડી. ભાવનગર શહેરમાં પણ વરસાદે ભૂક્કા બોલાવતા ભાવનગરની નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. ભાવનગર શહેરની જીવાદોરી સમાન ગણાતા ગૌરીશંકર સરોવર બોર તળાવમાં નવા નીરની આવક થઈ. ઉપરવાસમાં પડેલા વરસાદનું પાણી ભીકડા કેનાલ મારફત ગૌરીશંકર તળાવમાં આવતા તળાવમાં પાણીની આવક વધી. હાલ ગૌરીશંકર તળાવમાં 1.5 ફૂટ પાણી જોવા મળી રહ્યા છે, જે નવા નીરની આવક થઈ. ગૌરીશંકર તળાવની હાલની સપાટી 30 ફૂટે પહોંચી છે. ગૌરીશંકર તળાવ 43 ફૂટ થાય છે ઓવરફ્લો. સતત બીજા દિવસે ભાવનગર શહેરમાં વહેલી સવારથી મેઘરાજાએ ધબધબાટી બોલાવી. શહેરમાં મોટાભાગના વિસ્તારો પાણી પાણી થઈ ગયા, જેથી કુંભારવાડા રેલવે અંડરબ્રિજમાં વરસાદી પાણી ભરાયું, બ્રિજ બંધ કરવો પડ્યો.